હવે ગઢા ગઢપણ કામ થતું નથી, એક માણસની જરૂર છે. હાલ ગામમાં આટો મારું, હાલ ગામમાં આટો મારું, એક માણસ ગોતે જડે ને તો લેતા હું માણસને. હવે છે ને માણસ જડતો ગોતવા જવું જોઈએ મારે.
એ બાબા
તારું નામ હું ભાઈ?
લખો.
લખો નામ લખો. તો મારે એક માણસ જોવે છે.
તો હું રહે ને હાથી હાથી તમે કયો એમ.
હાથી હો, કઈ વાંધો નહીં.
બાબા હાલો હવે
એ બટા એક પ્રશ્ન મૂંઝવે મને,
કયો?
ગામમાં મૂર્ખ જોવા મળે આપણને?
અરે કેટલા જોવા તમે કહો ને, આખું ગામ ભર્યું મૂર્ખો નું તો.
એમ નહીં, મૂર્ખ હોય વાત હાચી, પણ મારો મૂર્ખ જો ભા લખા
હા પણ આપણે સરિયાત નાખી દો. હાલો
શેની બોલ, આપણે સરિયાદ નાખ ઉભો રહી તા સરિયાદ નાખવા.
હા હાલો આપણે આપણે આ વી વી મારવાના.
લખા સરિયાદ છે ને,
હાલો
હા વાંધો નહીં, નહીં મળે તો હું બાવી મારી, નકર તાર મને વીહ મારવાના.
હા કાંઈ વાંધો નહીં.
હા તો કઈ વાંધો નહીં, મૂર્ખા મળશે ને પાછા ગામમાં એવું મળશે ને?
અરે મૂર્ખા જ તે. હા અરે મળશે.
હા તો કઈ વાંધો નહીં.
હાલો હા પણ બાપા આમ ટીંગાઓમાં તમે દાદા
વાડ પેલા આપણે છે ને આપણે ગૌશાળામાં જઈએ. હાલ. એમાં એવું છે બટા, હવે મારી ઉંમર થઈ ગઈ એટલે હાલી નહીં શકતો હું.
ઉંમર તો ઠીક. અચ્છા હાલો હું તમને પેલો મૂર્ખો દેખાડું. હાલો
એય,
એ ઓહો ક્યાં જાવ?
હું કામ છે?
કામ છે પણ આમાં કેમ રાખ્યા?
કામ હોય ઈ કયો ને.
એમ નહીં,
બાર હાથ નું માપ છે.
જો દાદા પેલો મૂર્ખો
તે આમ હાથ રાખ્યા હું લે બાર હાથ નું માપ છે પણ
બાર હાથ નું માપ લેવા ગયો તો હું આ માપ લઈને આલ્યો આવું છું.
ઠીક, આ મિસ્ત્રી છે, મિસ્ત્રી છે,
મિસ્ત્રી તમે કહેતો ને મૂર્ખો, આ પેલો મૂર્ખો.
મિસ્ત્રી છો,
હા કાયદેસર. હું
કઈ વાંધો નહીં. એટલે બાપ આમ ટેપ પટ્ટી થી નો લીધું ને હાથ થી
હાથથી લીધું, તમને હું વાંધો છે?
હા એ માપ માપ વિખાઈ ન જાય.
વાંધો છે કઈ?
આમ રાખ આમ રાખ, માપ વિખાઈ જાય
માપ નો વિખાય હવે.
એમ
તો વાંધો ને.
હા હે નો વિખાય.
વિખાઈ ગયું તો વિખાઈ ગયું.
ઓલું મીંદડું ન વયું જાય એટલે માપ રાખ્યું ને.
હા હા હા
હા
અત્યારે બારણા છે કે નથી?
બાવણે હોય જ તે ને.
તો માપ શેનું લીધું તું?
લે મેં હાથથી માપ લીધું, બાર હાથ નું માપ લીધું છે.
બાર હાથ નું
આમ કરીને આમ, હા હા આમ કરીને આમ લીધું છે આમ.
આમ કરી આમ. હા હા દાદા પેલો મૂર્ખો જડી ગયો.
લે
કઈ વાંધો નહીં.
સમજ્યા?
લખા લખા મારા એમ થાય છે ભારે થવાની છે લખા.
થાહે થાહે. હાલ ભાઈ તું જા હવે.
જા
આ પેલો મૂર્ખો
ઊભો રાખો આ ખોટે ખોટો.
જા જા તારમાં.
બસ બસ ભાઈ જવા દો ને હવે. હે લખા લખા, આમાં કેમ મને આમ બોલો સર્વિસ થાય એવું લાગે છે મારી.
દાદા પેલો મૂર્ખો લાગશે લાગશે.
લે આ હું આવ્યો એવું?
જો દાદા આ બીજો મૂર્ખો.
એલા પણ એલા એલા પણ એલા મરી જાય તો તારે દાડો કરવો પડશે.
આ ખાઈ રહ્યો બાબા આ ખા. એ
બોલો.
ક્યાં જા?
ઘરે
ત્યાં હું ખંભે નાખ્યું?
લાકડું
એ તો ગાડી ઉપર ન મેકાય.
કા
મારી ગાડીને ટાયર નો ફાટી જાય,
દાદા બીજો મૂર્ખો, બીજો મૂર્ખો છે આ.
વજન લાગે મારી ગાડીને.
હજી બટા નેણ નેણ ત્રાહા થવા મળ્યા છે મારા અત્યાર દીના.
થાય છે થાય ભાઈ એમ નહીં વાહે નો મેક દે, વાહે કેટલે
તો તમે બે હું નીકળી પડ્યા?
કોણ
એમ મૂર્ખા ગોતવા.
તો બે તમારે સામા છે.
હા ભાઈ એક બે
હશે.
હા એમ
પછી
પછી કાંઈ ને આ છે ને અહીંયા મેક દેવાય.
નહીં, એમ નહીં, તાર તાર ગાડીનું
ક્યાં?
અહીંયા
ટાયર ફાટી જાય.
હા, વજન લાગે મારી ગાડીને.
તો તારો વજન એમ નહીં દાદા, એનો લાકડાનો વજન ને એનો વજન બધો ગાડી પર ન આવતો.
રેવા દે રેવા દે લખા લખા. એવું થયું એમ છે તો એલા ભારે કરી તો તારી વાત સાચી.
હા હા.
લે જા જા મારા ભાઈ.
નીકળો ભાઈ તમે જાઓ. બાબા હા
ક્યાં છે બીજા ઈ એક બાકી રહ્યો ને.
હા, હું દેખાડો ને તમને.
અરે દાદા, હું જાઉં છું, ભૂલી ગયો રસ્તો.
એ એ એ આવજે હો, એ આવજે.
હા.
તાર માની હારા ખબર દેજે.
દાદા એક મૂર્ખો તમે જ નહીં,
હા કેમ એનું કારણ?
આ બે મૂર્ખા તમે ગોતવા મૂર્ખા જ ન છે.
એ વાત તારી હાચી હો.
તો સરિયાદ હું જીત્યો ને
એ એ સરિયાદ જાવા દે ને બટા, સરિયાદ નું
સાવા થોડું બે આમ લીમડો પકડવાનો છે દાદા તમારે.
બટા જાવા દે ને હવે ગટાગટ પણ.
ખાલી વિહત કોરડા મારી.
એટલે પણ બટા જાવા દે ને યાર.
હાલો હાલો આમ અંજો દાદા
એમ નહીં, મારી વાત સાંભળ બટા, એક હું હાલી નહીં એકતો આમ પણ ગઢા માણસ ઉપર કરી.
આપા. હાલો હાલો. એ ભાઈ આયા આવો તો દાદાને પકડાવો તો મને.
બોલો બોલો. અરે દાદાને પકડવા, દાદા લાવો ને.
હાલો હાલો આયા છે ને દાદાને આમ પકડો.
સમજો બટા,
આમ આમ દાદા હરખું રાખજો, આમ પકડો.
દાદા હાથ થોડોક આમ રાખો.
સમજો બટા.
પેલો ઘા મારો હોય
એ ભાઈ ઘા નહીં, આયા તો ભાઈ.
એ બટા બટા રાવા દે ને હવે.
બોલો બોલો. હા આ પકડી રાખો, હાથ પકડી રાખો.
મારા કાળજાનો.
એ બટા
એ ભાઈ સટકા નહીં હો.
અરે પણ સટકવાન નથી દાદા, આપણે
ઉભો રે ઉભો રે ઉભો રે લખા, તું સરિયાદ હારી ગયો ખબર ને?
હા
બાવી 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 ધોકાની સરિયાદ હતી, મેં તને વીસ હાથ માર્યા હતા.
અપા હું બાપુ વિહત મારી.
એમ નહીં બટા, કા ગઢા માણા ઉપર દયા કરે.
હા આ ગઢા માણા ઉપર દયા ખાય હું હવે. આ થોડોક આંકા રાખો બસ, જો એમ.
અબો ઊભો તો રે.
ગઢા માણસો પણ ડોશીને ક્યાં મૂકીને આવ્યા?
આ મારા બાપ, આમ હાથ એક એક હાથ મૂકી દે, એક હાથ.
હા બાપા, એ બાપા
એ
હા
આંચે બરોબર આમ કઈ વાગતું ના લાગતું મને એમ છે, આંચી વાગશે.
અરે બટા હવે તને દેખાડાય એમ નથી યાર.
હા એ ભાઈ હરખા પકડજો.
અરે નો મૂકો.
હા હવે કાક અર્થિંગ આવ્યો.
અર્થિંગ આવ્યો ને, આવ્યો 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 આવ્યો.
અરે બાપા વાંચો. સમજો સમજો બટા, સમજો.
એટલે પણ હાથ
આઈન પાય
એલા
ક્યાં લઈ જા?
આઈન પાય.
હાથ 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 આમ ક્યાં લાવો ને,
પકડી રાખ, હાથ પકડ, હાથ. બસ.
સમજો બટા, હું તાર બાપા હારે તો તું આવા દે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
નો મુકાય. હજી હજી હજી
સમજો ઉભો રે.
હા એ એ સરિયાદ હું જીત્યો, કોઈ ન મારતા.
ઓય ઓય બાપા, આ આ આ મારો દીકરો વરાજીની કોઈની.
મારો વારો નો આવવા દીધો મારા.
પાંચ ધોકા મેકલાવું મારા દાદા.
આ બાપા, આ
બસ બસ બસ.
બટા ઘડીક તું માર.
અરે પણ
પકડ.
એલા આમ જો સમજો બટા, થોડીક તો દયા રાખી.
પકડો પકડો પકડો, હાથ નો મૂકતા. ઓકે.
ભાઈ આવો આયા આયા.
અરે બાપા,
હાલે હાલે હાલે.
આ મૂર્ખા બધા મને છોટી ગયા છે.
બા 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 એલા
આ
થઈ ગયા પૂરા, થઈ ગયા પૂરા.
મને નહીં, મને નહીં.
બટા
પૂરા થયા.
હજી પાંચ જ છે.
બાકી છે, પાંચ જ છે.
બટા
હવે નવી ટેકનિક આપણે આજમાં.
બટા લેંગો હરી ગયો, ઘડી ભીડ ગયો બંધ કરે.
હા
હવે આપણે છે ને નવું એક વસ્તુ કરવી.
તું કે ગા એ ગા,
આંકા લેતા હો દાદા, આંકા લેતા હો, આંકા લેતા હો.
સમજો બટા, હું તારા દાદા હારત નો છું, જવા દે ને ભાઈ.
ના
મારો દાદો જ નથી ને એમ કહી દે ને.
ના, એ મારો દાદો ના તું હો.
એ પણ જવા દે ને બટા, તમે ત્રણે અહીં આવી ગયા પણ
બે હાથ પકડો તમે, એક આમ પકડો, એક આંકા પકડો.
તો મૂર્ખા ગોતવા અમને ગોતવા નીકળ્યો છો ખા તું?
હાલો
એ બાપા, વાહ નો મારતો.
બસ બસ.
દાદા, વાંકા રહ્યો ઘડી.
આ ઓય તારી આહા બટા, વીહ ન પૂરા થાય છે.
ના, હજી તો દસ
હજી તો દસ હે નથી થયા, પાંચ જ થયા.
ઓય મારા બાપ, બટા હું ભણેલો નહીં વાકન. ઓ આ તમારા દાદો હલાતું નથી મારતી.
હરખો પકડો, વઈ જાય બાબો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
બાબો નો છે, બાબો નો છે, બાબો નો છે.
બસ બસ, એ તારી યાદ હું શીખ્યો છો.
ઓય બાપા.